lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 22/6/2024 શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ પણ વ્યક્તિ સાથે જુઠ્ઠી વાત કરવાથી દૂર રહેવું જોઈએ. બોલો તો સત્ય બોલજો, જુઠ્ઠાનો સહારો સાથે લેવો નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ઓરિજિનલ ચામડાની વસ્તુ ગિફ્ટમાં આપવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખાસ પોતાની જે સ્થાવર મિલકતો છે એના કામમાં ધ્યાન આપવું જોઈએ. એના દસ્તાવેજી કામોમાં કોઈ પણ કાયદાકીય નિષ્ણાતની જરૂર પડે તો સલાહ લઈને આગળ ચાલવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે ખોટી અપેક્ષાઓ, આશાઓ રાખવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું છે? કર્ક રાશિવાળાએ આજે થોડી ખીર બનાવીને ભગવાન શનિને ધરાવવી જોઈએ. પોતે પ્રસાદ લેવો જોઈએ અને પ્રસાદને વહેંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં જવાબદારીથી ભાગવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના પરિવારની સમસ્યાઓ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરા આવા ખોરાકનું સેવન કરવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું છે? કન્યા રાશિવાળાએ આજે શનિ મંદિર જઈ ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. આંકડાના ફૂલનો હાર ચડાવવો જોઈએ અને ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ લાલચ આપીને ફસાવવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે બે એક મુઠ્ઠી જેટલા કાળા અડદ પોતાના માથા પરથી ઓવારી અને જે પાણીમાં માછલીઓ છે ને ત્યાં પધરાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જમીન જાયદાદના દસ્તાવેજી કામ નહીં કરવા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને આજે સવારની શરૂઆત છે ને મધ ચાટીને કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કુટુંબના સભ્યો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ઊભો નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને કાળા મરીનું દાન શનિ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના શરીર પર લોખંડની વસ્તુ અને ઓરિજિનલ ચામડામાંથી બનેલી વસ્તુઓ પહેરવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે શનિના જાનવરને ખાવાનું આપવું જોઈએ. કાગડો, કૂતરો, ભેંસ, માછલી આ જાનવર શનિના જ, એને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મોડી રાતની કોઈ યાત્રા કરવાની હોય તો એ ન કરવી. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પીપળાના ઝાડને પાણી ચડાવવું જોઈએ, જલ ચડાવવું જોઈએ અને સરસવના તેલનો દીવો પીપળાની નીચે કરવો જોઈએ. શું નથી કરાવવાનું? મિત્રો, આજે આપણા શરીરના મસલ્સને લગતું કોઈ ઓપરેશન હોય, કોઈ સર્જરી હોય તો તે આજે નહીં કરાવતા. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં રાખવી. તો મિત્રો, આ હતું તમારા માટે આજે કોણે શું કરવું શું ન કરવું એનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.